જય માતાજી મિત્રો, આજે આપણે મોઢામાં મુક્તાજ ઓગળી જાય એવું શીંગ પાક બનાવવાના છીએ અને તે તમે વ્રતમાં પણ ખાઈ શકો છો. અને તમે પરફેક્ટ માપ સાથે જો મારી આ રીતથી બનાવશો તો તમારો શીંગ પાક એકદમ સરસ જ બનશે અને એ પોચો રૂ જેવો બનશે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે આપણે બે કપ જેટલા શિંગદાણા લઈ લઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને શેકી લેવાના છે અને ચમચા વડે તેને આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા રહીશું, જેથી કરીને તે એક બધા એક સરખે શેકાઈ જશે. શેકાઈ જાય એટલે બીનો તડતડ અવાજ આવશે અને તમે એક સિંગ લેશો તો આવી રીતે તેને ફોતરા પણ નીકળી જશે સહેલાઈથી અને બે ભાગ પડી જશે. તો આપણા બી શેકાઈ ગયા છે, તો તેને આપણે ઠંડા કરવા મૂકી દઈશું. થોડા નવ શેકા ઠંડા થઈ જાય પછી તેને આપણે ફોતરા કાઢી લઈશું. તો તમે આવી રીતે હાથેથી મસળશો બીને તો તમારે ફોતરા તેના એકદમ અલગ પડી જશે. પછી તેને આપણે આવી રીતે ઝારા વડે ચાળી લેવાના. આપણે પૂરીનો જે ઝારો આવે છે તેના વડે તેને ચાળી લેશો, જેથી કરીને ફોતરા તમારા એકદમ અલગ પડી જશે બીથી. તો આવી રીતે આપણે બધા સિંગદાણાને ચાળી લેવાના. ચડાઈ જાય પછી આપણે સિંગદાણાને પાવડર બનાવવાનો છે. તેની માટે આપણે મિક્સર જાર લઈ લેશું અને તેમાં આપણે થોડા થોડા સિંગદાણા કરી અને મિક્સર જારને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને તેનો ફાઇન પાવડર બનાવી લેવાનો છે. તો બધાનો આપણે પાવડર બનાવી લેશું. પાવડર બનાવાઈ જાય પછી આપણે જે ડીશમાં શીંગ પાક નાખવાનો હોય, પાથરવાનો હોય તેમાં આપણે ઘી લગાવી દઈશું. ઘી લગાવાઈ જાય પછી આપણે એક જાડી તળિયાવાળી તવી લઈ લેવાની છે. તેમાં એક કપ જેટલી ખાંડ લેશું. બે કપ જેટલા સિંગદાણા લીધા હોય તેની સામે આપણે એક કપ જેટલી ખાંડ લેવાની છે અને અડધા કપ જેટલું પાણી લેશું. આ તેનું પરફેક્ટ માપ છે. તમે આ રીતે બનાવશો તો તમારે પરફેક્ટ જ બનશે શીંગ પાક. હવે તેને ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે તેને ચલાવવાનું છે અને તે હવે ઉકળવા માંડે, બબલ્સ આવવા માંડે ત્યારે આપણે જોવાનું છે. આપણે એક તારની ચાસણી આમાં કરવાની છે. તો એક તારની ચાસણી થઈ ગઈ છે કે નહીં તે જોવાનું. નથી તે તો થોડી વાર આપણે ફરીથી તેને ચલાવી લઈશું. થોડી વાર થાય એટલે પછી ફરીથી આપણે જોઈ લેવાનું. એક તારની ચાસણી પરફેક્ટ માપ છે. જો એક તારની ચાસણીથી તમારે વધારે થશે, આપણી આ પરફેક્ટ એક તારની ચાસણી થઈ ગઈ છે. જુઓ, એક તારની ચાસણીથી જો તમારે વધારે પાકી જશે ખા ચાસણી તો તમારો શીંગ પાક કડક થઈ જશે. માટે એક તારની ચાસણી જ કરવાની છે આપણે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની અને તેમાં આપણે શીંગનો ભૂક્કો પાવડર નાખી દઈશું અને તેને આપણે બધાને મિક્સ કરી લેશું અને તેને આપણે હલાવતા જ રહીશું. જ્યાં સુધી આપણે તવીમાં ચોટ ચોટવાનું બંધ ના થાય ત્યાં સુધી આપણે તેને હલાવવાનું.
તો જુઓ, આપણે તવીમાં ચોંટવાનું બંધ થઈ ગયો છે, મીન્સ કે આપણો શીંગ પાક રેડી થઈ ગયો છે. તો તમે મારી આ રીતથી એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરસ બને છે શીંગ પાક. હવે આપણે એક ચમચી જેટલું ઘી લઈ નાખી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી દઈશું. તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને પોચું રૂ જેવું બને છે. તેને પણ આપણે મિક્સ કરી દેવાનું અને હવે તરત જ આપણે ડીશમાં પાથરી દઈશું. પહેલાં થોડો તવીથાથી આવી રીતે કરી લેશું અને પછી આપણે ઘીવાળી મેં વાટકી કરી લીધી છે, પાછળ તળિયામાં ઘી લગાવી દીધું છે, તેનાથી આપણે તેને લીસો કરી લઈશું. હવે તેના કટ કરી લઈશું, જેથી કરીને ઠંડા પડશે પછી તમારે કટ નહીં થાય, માટે આપણે જ્યારે થોડું ગરમ હોય ત્યારે જ આપણે તેને કટ કરી લેવાના, પીસ કરી લેવાના. તો આપણા પીસ રેડી છે, તો તેને પંખા નીચે પંદરથી વીસ મિનિટ રાખી દઈશું. તમારે વીસથી પચીસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણો શીંગ પાક એકદમ સરસ રેડી થઈ ગયો છે અને એકદમ પોચો રૂ જેવો બને છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને આ મારી રેસીપી ગમે તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. જય માતાજી મિત્રો.